ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે બધું કામ કરીને નાહીને નવરા થઈ ગયા છે. તો હવે આપણે થોડીક વાર હિંચકા ખાઈ લઈએ. નાસ્તો બાસ્તો કરી લીધો છે આપણે. તો હજી આપણે અત્યારે ટાઈમ છે તો આપણે ઇસ્ત્રી કરવા બેસવું છે. તો આપણે ઇસ્ત્રી, હાલો તો આપણે આ બધા કપડાનો ઢગલો કરીને ઇસ્ત્રી કરવા બેસી ગયા છીએ. મને થોડા થોડા કપડાં ઇસ્ત્રી કરવા ન ગમે એટલે આપણે ચાર પાંચ દીના ભેગા કરીને એકારે જ ઇસ્ત્રી કરી નાખીએ. તો ઇસ્ત્રી આપણી ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે આ બધા જ કપડાં ઇસ્ત્રી કરી નાખીએ, પછી આપણે નીચે જાવું.
તો મિત્રો, વાગવામાં તે સાડા દસ અને મમ્મી બનાવી રહી છે ભીંડાનું શાક. તો એ માટે એ ભીંડો અત્યારે સુધારી રહ્યા છીએ. તો હવે શું આજે ભીંડાનું શાક કરવાનું એમ ને?
હા હો, આજ ભીંડો.
બીજું શું કરવાનું છે આજે જમવામાં?
ભીંડો, રોટલી, સંભારો, પાપડ, છાશ ને સલાડ.
હમ તો હાલો, આજે તો ભીંડાનું શાક ને રોટલી ને બધું બનવાનું છે. તો મિત્રો, વાગવામાં તો છે સાડા દસ અને હું નાહીને રેડી થઈ ગયો છું અને મમ્મી નીચે પણ નીચે રસોઈ બનાવી રહ્યા છે અને અંજલી નીચે તોરણ કરી રહી છે. તો મિત્રો, અમારા vlog જો તમને પસંદ આવતા હોય તો અમારા ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જે પણ નવા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો ગાઈસ.
હાલો તો આપણે બપોરના એક વાગી ગયા છે, તો આપણે જમવાનું તૈયાર કરીને બધું જમવા બેસી ગયા છીએ. તો આજે આપણે જમવામાં છે ભીંડાનું શાક છે, એકદમ કોરું મોરું, પાપડ છે, આપણે આ મીઠો મુરબો છુંદો છે, રોટલી છે, ડુંગળી, ટમેટા ને આપણે આ દહીં છે ને સલાડ છે. તો હાલો બધાય બપોરનું જમવા. હાલો તો આપણે રોંઢાના પાંચ વાગી ગયા છે, તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ને ભવનાથ જવાની તૈયારી કરીએ છીએ. તો આપણે તૈયાર થઈ ગયા છીએ. મમ્મીને પૂછ્યું તો મમ્મી કે મારે નથી આવું, તમે બે જ જઈ આવો. મમ્મી આવું તમારે?
ના બાપા, તમે જાઓ, મારે નથી.
તો હું ને ભાવિક મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, તો હાલો જઈએ આપણે આજે ભવનાથ.
હાલો ભવનાથ મિત્રો.
તો આપણે ભવનાથમાં આપણે અહીંયા જુનાગઢ વાઘેશ્વરી માના મંદિરે આવી ગયા છીએ. તો હાલો આપણે વાઘેશ્વરી માતાજીના પહેલા દર્શન કરી લઈએ.
બાજુમાં ગાયત્રી માનું મંદિર પણ છે, ત્યાં પણ આપણે જશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો અંજલિ, મજા આવી રહી છે ને?
હા, બહુ જ.
તો વાંધો નહીં. મિત્રો, ફાઇનલી આપણે વાઘેશ્વરી માતાના મંદિરે દર્શન કરી લીધા છે. મંદિરની અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હતી, એટલા માટે આપણે મોબાઈલ અંદર લઈ શક્યા નથી. અત્યારે બહારનો વ્યૂ જોઈ શકો છો તમે, જોઈ લ્યો. આમ ચારે કોર જંગલ જ છે બધી કોર. આમ અહીંયા મંદિર છે, મંદિરની ઉપર છે હજી અહીંયા. આપણે હવે જશું ગાયત્રી માના મંદિરે. તો વિડીયોમાં આગળ જરૂર બન્યા રહેજો. અને જો
નીચે હિંચકા પણ છે કેટલા બધા, નાના છોકરા હોય તો હિંચકા ખાય.
હા, જોઈ શકો છો છોકરા હિંચકા ખાઈ રહ્યા છે. નીચે પણ હિંચકા છે. તમે જોઈ શકો છો મિત્રો, વ્યૂ કેવો સરસ છે. ચારે કોર જંગલ છે, જંગલની વચ્ચે વચ્ચે મંદિર માતાજીનું આવેલું છે. જો મિત્રો, નીચે હિંચકા તમે કહેતા હતા એ કે નીચે પણ જો જોઈ શકો બધા હિંચકા ખાઈ રહ્યા છે,
છોકરાને હિંચકા ખાવાનો હોય, મોટા ખાય છે, મારે ખાવા છે.
પણ અત્યારે મોટા હિંચકા ખાય છે. અંજલિ કહે છે કે મારે પણ હિંચકા ખાવા છે, પણ અત્યારે કંઈ જગ્યા છે નહીં, જગ્યા પૂછે. આ નાના છોકરા માટે લપસણી પણ છે. એકદમ વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ સરસ. ચારે કોઈ જંગલ જ છે. હવે અંજલિ, તારે બેસવું હોય તો બેસી જા, હિંચકો ખાલી થઈ ગયો છે તારે. પછી ન કહેતી કે ટાઈમ મળ્યો નહીં. તો મિત્રો, આપણે પહેલી વાર આપણા વ્લોગમાં બહાર ફરવા માટે આવ્યા છીએ માતાજીના દર્શન કરવા. તો vlog તમને કેવો લાગે એ જરૂર કોમેન્ટમાં બતાવજો. તો અંજલિ ઓલરેડી હિંચકો જઈને બેસી ગઈ છે. નાના છોકરાઓને ખાવાના, નાના છોકરાને ખાવાનું હોય, તું બેસી ગઈ લે.
નાનકડો છે,
આ તો
પગે
એક તો વજન એટલો હોય, હિંચકો તોડી ન નાખતી, બીજું તો કાંઈ નહીં.
આપણે ધીમે ધીમે ખાવાના છે, બહુ નથી ખાવાના.
આ ધીમો ખાય તો જ, જોરથી ખાય તો તૂટી જ જાય મારા ખ્યાલથી.
કાવ્યને ખવાય એવડા એવડા છે.
હા, નાના છોકરાને ખાય એવા માટે હોય ને મોટી બેહી ગઈ. બોલ હવે શું કેવું આમાં? જોઈ શકો છો અહીંથી મંદિર આપણે આપણે હમણાં દર્શન કરવા ગયા હતા તે. તો અંજલિને હિંચકા ખાઈને હું પણ હિંચકા ખાવાનું મને મન થઈ ગયું.
પોતે હિંચકા ખાવા બેસી ગયા, મને ના પાડતા હતા ને હવે એ બેસી ગયા. નાના છોકરા
હવે તું એકલી બેઠી હોય તો સારું ન લાગે ને, એટલે હું પણ બેસી ગયો. અમે હિંચકા ખાલી હે.
બાકી આ મંદિરે મંદિર આવીને એવી શાંતિ મળે ને એમ થાય કે વાહ.
હવે આપણે ટૂંકમાં આમ સિટીની અંદર હોય તો હવે ટૂંકમાં શાંતિ ન હોય, વાહનોનો અવાજ આવતો હોય બધું, પણ ટૂંકમાં નેચરલ તો નેચરલ જ કહેવાય. જંગલની વચ્ચેથી શાંતિ મળે એ ક્યાંય ના મળે.
હવે ભવનાથમાં શાંતિ છે એવી તો ક્યાંય શાંતિ નથી. તો જો ઘરમાં ન ગમતું હોય તો શનિ રવિ એકવાર ભવનાથ તો આવવું જ જોઈએ અઠવાડિયે.
એકદમ સાચી વાત છે. મિત્રો, આપણે વાઘેશ્વરી માતાના મંદિરે દર્શન કરી લીધા છે. ત્યાં હિંચકા પણ અંજલિએ ખાઈ લીધા છે અને મેં પણ થોડા ખાઈ લીધા છે, એવું નથી. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગાયત્રી માતાના મંદિરે.
ગાયત્રીમાં
તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
અહીંયા પણ હિંચકા ને લસરપાટી ને બધું જ છે.
હિંચકા તો આજે મંદિરે બધી જગ્યાએ છે નાના છોકરાઓ માટે, પણ ઓલરેડી હવે અંજલિ ત્યાં હિંચકી રહી છે. સારું છે લસણપટ્ટી નથી ખાધી, નકર તો એ કહેતી લસણપટ્ટી ખાવી.
લસરપાટી તૂટી છે.
તો હવે અમે ગાયત્રી માતાના મંદિરે પણ આવી ગયા છે અને ત્યાં પણ દર્શન અમે કરી લીધા હતા. તો અંજલિ જોઈ રહ્યા છો અહીંયા બેઠી છે બાકડે, અને તમે જોઈ શકો છો મિત્રો વ્યૂ બધો બહુ જ સરસ વ્યૂ છે. અને જે અહીંયા શાંતિ મળે છે ને એવી શાંતિ તો ક્યાંય મળે જ નહીં. શું કેવું છે અંજલિ તારું?
ગિરનારની ગોદમાં તો શાંતિ જ હોય ને.
એ વાત સો ટકા સાચી. બાજુમાં અહીંયા મહાદેવનું મંદિર આવે મંદિર આવેલું છે. અહીંયા મહાદેવનું મંદિર છે અને અહીંયા આપણે ગાયત્રી માતાનું મંદિર છે. છે મહાકાલેશ્વર મહાદેવનું મંદિર. ગાયત્રી માતાના મંદિરની બાજુમાં જ છે મહાદેવનું મંદિર છે. અહીંયા જોઈ શકો છો તમે. તો આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ.
તો આપણે અહીંયા વાઘેશ્વરી વાનના મંદિરે એકદમ સરસ જો બગીચો છે, કેવા નાના નાના ફૂલ ને ઝાડ ને બધાય છે.
બધી જાતના ફૂલ ઝાડ છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ તમે જોઈ શકો છો નારિયેલી જેવું છે ટૂંકમાં કંઈક એ જ કહેવાય. જો વાંદરો પણ છે, વાંદરો જો વાંદરો, હા દેખાતો નહીં હોય પણ હા કેવા સરસ ફૂલ ઝાડ, એકદમ નેચરનો આનંદ લેવો હોય તો અહીંયા જ છે.
હા, આંબામાં છે છેટ વા આઘો દેખાતો નથી આમાં.
અહીંથી જતા હતા બે વાંદરા અહીંયા બેઠા હતા, તમે જોઈ શકો છો બે.
જોઈએ મમ્મી અને છોકરાને ટોલા ન ગોતતી હોય એવું કરે છે.
એકદમ સરસ વ્યૂ છે પણ.
જો તે જોવે તો જો.
હા હા.
તો વાગવામાં થયા છે છ અને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભવનાથ મેળામાં. તો તમે જોઈ શકો છો મેળાનો વ્યૂ ચારે કોર તમે જોઈ શકો છો પાછળ આમ બધી. આ નાના નાના છોકરાની રાઈડ પણ છે, બધા બહુ જ માણસ આવે છે અહીંયા. તો હું આટલી મજા આવે ને બાકી
અહીંયા તો મજા જ આવે ને. પાછળ વાંદરા તો જો અહીંયા કેટલા બધા છે જો.
હમણાં ત્યાં પણ તમને દેખાડું, બહુ વાંદરા છે. તો મિત્રો એક સાથે કેટલા બધા વાંદરા બેઠા છે ત્યાં. બધા
બચ્ચા તો જો કેટલા બધા નાના નાના છે,
ત્યાં બટેટા પણ નાખ્યા છે ને એટલે બધા વધુ છે. બધા બટેટા નાખે ને એટલે બહુ આવે અહીંયા.
બટેટા ખાઈ જોઈ.
બહુ પાસે નથી જવું, નકર હાથમાં જ મોબાઈલ લઈ લે. જોઈ શકો છો કેટલા બધા બેઠા છે અહીંયા. એક ઓલરેડી બધા બટેટા નાખવા આવતા હોય એટલે જોઈ શકો છો બધા ખાવા માટે કેટલા બધા વાંદરા અહીંયા આવી ગયા છે. તો મિત્રો વાગવામાં થશે સવા છ અને અમે અત્યારે તો બે બેઠા છીએ ભવનાથ મેળાની પાસે જ છીએ. બહુ જ મજા આવી રહી છે કે કે જુનાગઢ આપણે સિટીમાં રહી રહીને આપણે બોર થઈ જતા હોય. અમે તો મહિનામાં બે વાર તો ભવનાથ આવીએ જ, કેમ કે અહીંયા ભવનાથમાં એકદમ ખુલ્લું વાતાવરણ હોય, એકદમ તને ફરવાની મજા આવે. અહીંયા બેસો ને ખાલી એમને બે કલાક તો પણ તમારો ટાઈમ વહી જાય, કેમ કે બહુ મજા આવે અહીંયા બહુ.
આપણે તો વાડી ન હોય એટલે અહીંયા વાડી જેવી મોજ લેવા આવી જાય. આપણે પંદર દિવસે એક વાર તો આપણે ભવનાથ આવતા જ હોઈએ.
અહીંયા બધી જાતના બધી પ્રકારના નાસ્તા છે, જમવાનું છે, ટોટલી બધું તમને મળી રહે છે.
ભવનાથમાં મજા બહુ આવે.
બહુ અલગ જ મજા છે ખરેખર.
બાકી વાતાવરણ એકદમ ઠંડુ અને એકદમ શાંતિ અહીંયા મળે.
સામે બધી જગ્યાએ કાવાના સ્ટોલ લાગેલા છે. શિયાળામાં કાવો પીવા માણસો વધુ અહીંયા આવે છે.
મમ્મીને તો ભવનાથ બહુ ગમે. અમે હજી હમણાં જ આવ્યા હતા એટલે મમ્મી આજે ન આવ્યા.
અમે તો મમ્મીને કીધું હતું કે આવવું હોય તો, પણ એને મમ્મીને તો તંદુરી ચાય ભવનાથની બહુ મજા આવે અહીંયા.
બાકી તો સીધી તંદુરી ચા પીવા જ લઈ જાય. કાવા પણ કેટલા બધા છે પણ આપણે કઈ પીવો નથી.
એક નહીં, ઓછામાં ઓછા પંદરથી વીસ જેટલા સ્ટોલ હશે કાવાના.
પાછળ ગિરનારનો વ્યૂ કેટલો મસ્ત આવે છે.
બહુ મસ્ત છે, આમ જોઈ શકો છો તમે.
આપણે થોડાક આગળ બેઠા છીએ તો થોડીક વાર પછી આપણે કંઈક નાસ્તો કરવા જાવું. થોડીક વાર આપણે અહીંયા એમને બેહીએ, વાતું કરીએ.
એટલે મિત્રો આપણે પહોંચી ગયા છે બધો નાસ્તો કરવા. તો નાસ્તામાં તો તમે જોઈ શકો છો દરેક જાતનો નાસ્તો અહીંયા મળે છે. મકાઈ છે, સ્ટીમ ઢોકળા છે, પાણીપુરી છે, ભૂંગળા બટેટા છે, આઈસ્ક્રીમ છે, બધું મળે છે ટોટલી વસ્તુ.
બધું ટૂંકમાં જી જોઈએ અહીંયા મળી જ જાય નાસ્તામાં. તો આપણે પાણીપુરી ખાઈએ. હાલો ફ્લેવર વાળી.
અંજલિની ફેવરિટ પાણીપુરી અને મારી ફેવરિટ મકાઈ. તો હાલો મિત્રો તમે પણ બધા નાસ્તો કરવા. તમે જોઈ શકો છો વ્યૂ, ચારે બાજુ નાસ્તાના સ્ટોલ લાગેલા છે અહીંયા. મિત્રો ખાવા ઢોકળા અને પાણીપુરી. તો અંજલિ ખાઈ રહી છે અત્યારે ઢોકળા.
એકદમ ગરમા ગરમ પોચા લાઈવ સ્ટીમ ઢોકળા ને પાણી. હાલો તમે પણ બધા.
હાલો તો મિત્રો, તમે બહુ ટેસ્ટી હોય, મને તો મજા આવે. ઢોકળા પણ બહુ સરસ હોય, પાણીપુરી પણ એની બહુ સરસ હોય છે. તો કોને કોને પાણીપુરી ને ઢોકળા પસંદ છે કોમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, વાગવામાં થાય છે સાડા છ અને અંજલિને ખાવી હતી આલુપુરી, તો આલુપુરી ખાવા આવ્યા છીએ. અંજલિની ફેવરિટ આલુપુરી છે. એ જ્યારે પણ ભવનાથ અમે આવીએ ને ત્યારે આલુપુરી કા ખાવસા ખાવા જોઈએ. તો કોને કોને આલુપુરી પસંદ છે કોમેન્ટમાં બતાવજો.
તો આજે તો આપણે સુરતની ફેમસ આલુપુરી મંગાવી લીધી છે, એકદમ ટેસ્ટી એવી.
એકવાર ખાઈને ટ્રાય કરી કેવી છે. તું ખા પેલા, તું ખા. એકદમ ટેસ્ટી આલુપુરી છે એમ ને.
આજે આપણે નાસ્તો કરીને જ પેટ ભરી લેવાનું છે, જમવાનું નથી.
કે અમે જે દિવસે ભવનાથ આવે ને તેથી અલગ અલગ પ્રકારના નાસ્તા કરીને જ પેટ ભરી લઈએ, એ ઘરે જમવાનું હાલે નહીં,
આપણને નવું નવું ટ્રાય કરવું બહુ ગમે.
એમાં ખાસ કરીને અંજલિને. મિત્રો, જોઈ શકો છો તમે અત્યારે રાતનો માહોલ, મેળાનો, ભવનાથ મેળાનો માહોલ તમે જોઈ શકો છો. અલગ અલગ પ્રકારની રાઈડ.
તો અમારો અવાજ તમને ઓછો આવતો હોય છે, આમાં બધું વાગતું હોય ને એટલે.
અમારો અવાજ પણ નહીં આવે તમને, હા એટલો અવાજ પણ નહીં આવે, કેમ કે આ બધું
નાના છોકરાઓની કેવી સરસ સરસ બધી રાઈડું છે, લાઈટું વાળી. સેલ્ફી પોઈન્ટ પણ છે જો અહીંયા.
ના છોકરાઓને બહુ મજા આવે. એકદમ મસ્ત વ્યૂ છે, જોવો તમે જોઈ શકો છો. તો હવે આપણે ઘરે જવા ઘરે નીકળીએ છીએ.
હાલો તો આપણે આખું ભવનાથ રખડીને પાછા ઘરે આવી ગયા છે. તો આજે તો બહુ મજા આવી ગઈ ભવનાથમાં ફરવાની. અમે હા આવતી વખતે બહુ ઠંડી લાગી, અમે બે ઠીંગરાઈ ગયા.
ઠંડી પણ એટલી લઈ ગયો ભાઈ.
તો દર વખતે અમે રિક્ષામાં જ જતા હોય, હું મમ્મી ને ભાવિક. આજે અમે આમ પેલી કે બીજી વાર જ હોન્ડામાં ગયા, તો હોન્ડામાં તો બહુ મજા આવી ગઈ, બધું જોતા જોતા જતા હોય ને તો.
હા,
તો મમ્મી માટે મકાઈ લઈ આવ્યા, તો મમ્મી મકાઈ ખાય છે. કેવી છે મમ્મી મકાઈ?
મસ્ત મીઠી હો. હાલો બધા મકાઈ ખાવા.
મમ્મીની ફેવરેટ છે મકાઈ તો.
મમ્મીની ફેવરિટ મકાઈ છે. ભવનાથ જાય એટલે મમ્મી ખાલી મકાઈ જ ખાય. આપણે તો બધું અલગ અલગ ટ્રાય કરીએ, જેમ કે આજે કર્યું છે. અને આપણે શાક ને ખીચડી પણ ત્યાંથી પાર્સલ કરીને લઈ આવ્યા છે. રોટલી બનાવવાની છે ખાલી, પછી આપણે આપણે તો જો કે જમવાનું છે નહીં, મમ્મીને ભાવિક જમશે.
અમે સ્વેટર પહેરતા ભૂલી ગયા હતા, પણ અત્યારે ઠંડી હતી ભાઈ, ખરેખર ઠંડી હતી, બહુ જ ઠંડી હતી.
બાકી આજે આપણને ફરવાની બહુ મજા આવી ગઈ. હાલો તો આપણે સાડા આઠ વાગી ગયા છે અને આપણે જમવાનું તૈયાર કરીને જમવા બેસી ગયા છીએ. તો આપણે રોટલી બનાવી નાખી હતી, શાક આપણે ભવનાથથી પાર્સલ કરીને લઈ આવ્યા હતા, ભરેલા રીંગણા બટેટાનું એકદમ ટેસ્ટી એવું શાક છે. તો મમ્મીને અને ભાવિકને આ શાક બહુ ભાવે છે. અને એક આપણે આ ગિરનારી ખીચડી પણ પાર્સલ કરીને લેતા આવ્યા હતા. તો આપણે પાપડ શેકી નાખ્યા અને આ મરચાં છે, છાશ ને રોટલી. તો મમ્મીનું ફેવરિટ છે રીંગણા બટેટા, તો મમ્મી હાટું આપણે પાર્સલ કર્યું હતું, તો મમ્મીને બહુ ભાવે ને.
હા હો, મને રીંગણા બટેટા બહુ ભાવે.
મમ્મી ભવનાથ જાય તો એક જ શાક ખાય, રીંગણા બટેટાનું જ. તો હાલો તમે પણ બધા જમવા.
હેલો ગાઈસ, તો સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જમીને પાછા તોરણ કરવા બેઠા હતા. તો અત્યારે હવે આપણે થાકી ગયા છીએ, તો આપણે બધું બંધ કરીને હવે આરામ કરીએ. તો આપણે આજના vlogનો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો જો તમને સારા લાગતા હોય vlog તો એકવાર લાઈક જરૂરથી કરજો, આગળ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો કાલે મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.